આવું ને આવું બ્લાઉઝ સીવવું હોય તો થઈ જાય. સીવું છે? દોડાવ્યા દોડાવ્યા આવી ગયો મમ્મી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. બધાને તમારા બધાનું સ્વાગત છે આજના નવા ફ્રેશ vlogમાં. વાગી ગયા છે સવારના સાડા આઠ, આઠ ને સાડત્રીસ થઈ છે અને નાહી ધોઈને ફ્રેશ તો થઈ ગયા છીએ, પણ છે ને મમ્મી છે નહીં આજે. મમ્મી ગયા છે આજે ખોડલધામ, કેમ કે ત્યાં છે ને ધજા હતી, રિલેટિવ્સ હોય ને બીજા તેમને ત્યાં. તો મમ્મીએ કીધું હાલ મને, મેં કીધું ના ના અત્યારે મારે નથી આવવું, પછી આપણે જાશું એમનેમ. તો હું ને માન્ય મીશુને, મારો ભાઈ નાનો છે, અમે આટલા છીએ, મોટો ભાઈ ગયો છે અમદાવાદ, તો જોઈએ એના ભેગી ક્રિશા આવે છે કે નહીં. હવે એ આવશે તો અમે તો બે દી જ પછી એ આવ્યા પછી હશું કદાચ, પછી તો જવાનું થશે એટલે ફોનમાં વાત કરશું. આવું રોકાવું હોય તો રોકાજે, નહીં તો તું એકલી થઈ જઈશ પછી અહીંયા. તો ચાલો નાસ્તો કરી લઈએ. કિશન કહે છે કે મારે નાસ્તો નથી કરવો, મેં કીધું હાલ ને આપણે બે કરી લઈએ, એક એક રોટલી ખાઈ. તો નાસ્તો જો અહીંયા છે ને ગરમ રોટલી એકાદી બનાવીશ અને મીઠાવાળી છે, મીસુ ઉઠી ગઈ છે તો બે મીઠાવાળી શેકશું, એવું કરવાનું છે. તો ચાલો કરી લઈએ નાસ્તો. અને મમ્મી ગયા ત્યારે સાડી મસ્ત પહેરીને ગયા હતા, પણ હું હજી ઉઠી હતી ને તો વિડીયો મેં લીધો નહીં, એવું છે. અહીંયા ચા મુકાઈ ગયો છે અને અહીંયા શેકવી છે રોટલી. ચાલો નાસ્તો જો થઈ ગયો છે રેડી. તો અહીંયા એક મસ્ત શેકેલી રોટલી છે, એક ગરમ રોટલી છે, ચોપડવાની બાકી છે. અહીંયા ચણા મેથીનું અથાણું, પાપડ રોટલી, પંજાબી અથાણું એવું છે. મીસુબેન પણ ઉઠી ગયા છે તો આવી ગયા છે નાસ્તો કરવા માટે. તો હમણાં જો કિશન આવે છે બ્રશ કરી. અહીંયા બાવાજી હોય ને આવે જો લોટ લેવા માટે. બોલ જય સિયારામ. જો ચણિયો સિવાય ગયો મીસુબેનનો, લઈ આવી જો મસ્ત લાગે મીસુ. હવે આને આવું ને આવું બ્લાઉઝ સીવવું હોય તો થઈ જાય. સીવું છે એને અલગ બ્લાઉઝ કરાવું છે કે એવું ને એવું નથી કરાવું. જો મસ્ત સીવાઈ ગયો. અહીંયા વેણા બદલાવાના હતા, એ વેણા બદલાઈ એવી કેમ કે ઓલા પેલા લેવી ને એમાં રોટલી જ નહોતી થતી. તો મમ્મીને એનું વેણું છે ને આમાં થોડીક વારમાં રોટલી થઈ ગઈ. મમ્મી એવું લાગે મને તમારા વેણામાં. તો આ જો સેમ્પલનું લઈ ગઈ હતી ઓલા ભક્તિબેનના સાસુ કે આમ દોડવી ને વેણું તો એ કે સીધું હાલે ને, તો એ કે એ વેણું એ કે જો આ સીધા હાલે. તો એ વેણા હારા કહેવાય. તો હવે લઈ આવી છું બે સેમ ટુ સેમ વેણા, આ સેમ્પલનું લઈ ગઈ હતી.
હવે હું ચાર વાગ્યા.
તે હાડા થઈને ચાલુ થતી હશે.
હે, સાડા ત્રણ ચાલુ થતી હશે ને તે છ વાગ્યા સુધી માન બેહ્યો કે નહીં, પછી તો થાકી જાય.
ફેવરેટ.
જાય છે સપ્તાહમાં. મીશુ ને માનું ઘરે છે, નાના પણ ઘરે છે, અમને મૂકીને આવે છે, હે ને? જાય છે અમે શિવપુરાણ સાંભળવા. કા મમ્મી? ચાલો મમ્મી જો ઓરેન્જ ઓરેન્જ સાડીમાં. તો આ છે વીરપુર ગામ. જો મંદિરે જાય ને મેઇન રોડ છે. આ જે લોકો મંદિર આવ્યા હશે એને જોયું હશે. અહીંથી મંદિરે જવાય. જો આ ચોક વયો ગયો તો અહીંયા પહોંચી ગયા સપ્તાહમાં.
વિચાર ન ઉઠે એને યજ્ઞાત પરમ નાસ્તિ ધ્યાનમ જ્ઞાનસ્ય સાધનમ યતઃ સમરસમ શ્રેષ્ઠમ યોગી ધ્યાનેન પશ્યતિ. હવે તમે જે કર્મયજ્ઞ કરો છો, કર્મયજ્ઞ એક હજાર કરો એના કરતા તપયજ્ઞ શ્રેષ્ઠ છે. નમઃ શિવાય, નમઃ શિવાય. આ પ્રકારે ધ્યાન ભગવાનનું જો તમા
વીજળી પૂગ્યો એટલે મેં પૂગી ગયો.
ભાઈગા ભાઈગા સપ્તાહ જ્યાં જાય ત્યાં જ ભાગવું પડે. વરસાદ આવ્યો, વરસાદ જો કડાકા ને ભડાકા. પાંચ મિનિટ હાટું રહી જાય ને થારું, પહોંચી જાય તો સારું ઘરે.
હમ.
આમ ચમકે જો વીજળી.
જો કેવી વીજળી હા વેઠી થઈ એવું લાગ્યું નહીં.
આવ્યા આવ્યા ઘડીક આયમાં.
એક પાંચ મિનિટ રહી જાય મારા વાલા મેઘરાજા.
આમ તો જો મમ્મી લાઈટ થાય
તો ભલે શું પ્રતીક્ષા,
કે પલળશું પલળશું નાઈ લેવું, બીજું તો શું થાય.
મોબાઈલ પલટતો નથી તારો?
હાલ આમ ક્યાંક ઊભ્યું. દોડાવ્યા દોડાવ્યા આવી ગયો મમ્મી. ચંપલ લસરે પીના.
આવી ગયો ને
સપ્તાહ સાંભળવા ગયો,
મને તૈયારનું બંધ હોય જાય, પણ આમાં એવો.
સાંભળવાની મજા આવતી હતી ને તો બેઠા રહ્યા. હા, માન ઘરે પહોંચ્યા તો પહોંચી ગયા ઘરે અને હવે પલળી જ ગયા છીએ તો હવે નાઈ લઈ.
વરસાદ પડે છે.
ચાલો, માન્ય કે છે મમ્મી મારે નાવું છે.
મને
હજુ તો નાવા જાઉં છું.
ધડાકા ધડાકા.
ક્યાંક પડી હોય ને એવો અવાજ આવ્યો.
પડી હતી તો બહુ.
હા,
ઓય ફૂલમ ફાસ્ટ.
અહીં ક્યાં છે?
અહીંયા લઈ લીધું.
એ ગઈ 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 ગઈ.
ગાયજી ગાયજી
બહુ આવ્યો છે હવે.
ઊભી હતી મેં કીધું
આમ છે, આમ લે, આ ખૂણે જઈને આમ લે, જો આવું છે.
કપડા.
માન્યા વીજળી થાય જામા ન્યાય પણ પલાય મને
અહીંયા જ થાય. અહીંયા થાય છે.
એને ગમે ત્યાંથી પલળવું હે.
પડી હો. આ ડેલે ઊભી રહે જાય ખૂણા.
અહીં ઊભી રહે.
જો ન્યા પડે ને ન્યા જો આ નેવા પડે હતો.
પલળી જ ગઈ.
બહુ હજાર ને જોરદાર આવ્યો, પણ વરસાદ જ કેવો આવ્યો.
વીજળી થાય એટલે બીક લાગે.
તારા ખારી એમ પાણીનો કમાલ.
તો અહીંયા જો માન્યાને નાવું તું તો એ પલળી જ ગઈ છે અને હું વરસાદમાં કેટલો ટાઈમ થાય નહીં નાહી હોય. મેં કીધું હાલો પલળી જ તો હું નાહી જ લઉં. તો હું માન્યા નાહી છીએ. મમ્મીએ જો નાહી નાહી બેસી ગયા છે અને માન્યાને જો કેટલી મજા આવે છે. ચાલો વરસાદ પછી નાહી લીધું, નાસ્તો કરી લીધો અને જો મસ્ત સંધ્યા ખીલી છે. ચાલો બતાવું, ખીલી કહેવાય. જો અંજવાળું અંજવાળું થઈ ગયું,
વાવ વાવ,
સંધ્યા ખીલી છે, સંધ્યા જો છે ને.
કયું? હેલો, હજી ના હો.
વરસાદ રહી ગયો. ચાલો ઠંડુ ઠંડા વાતાવરણમાં વરસાદમાં બની રહ્યા છે
ચાપડી ચાપડી ચાપડી.
થેપલા. હે ચાપડી આવી બાજુમાંથી. એ તો બધાએ સારું સારું જ બનાવ્યું છે. તો અહીંયા જો ફરિયામાં ગેસ લઈ લે, પુડલા થેપલા ગાંઠિયા બનાવવા હોય ને એટલે ફરિયામાં આવી જાય. તો મસ્ત ઠંડુ વાતાવરણ છે.
એટલે બનાવવાના છે થેપલા. હવે તો
ઘરનું આ બધું ઘરનું જ છે.
માન્યા આ ક્યાં મામા હે? આ ક્યાં મામા?
નામ એને ક્યાં નામ આવડે? આવડે છે?
આ કિશન.
કિશન મામા. જો આ કિશન મામા. તો ભૈલા બધા પૂછતા હોય કે આ બે ભાઈ હરખા જ લાગે, કયો નાનો ને કયો મોટો. તો આ જો નાનો કિશન. આની છે ને સગાઈ કરવાની છોકરી હોય તો બતાવજો કોઈ. નોકરી કરે છે. જો છોકરી હોય ને તો કેજો, પૂછજો શેની નોકરી કરે એમ, તો કહીશ. હા આખું જ લઈ લે.
તો ગાઈઝ, આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારી એક કોમેન્ટ મારા માટે બહુ મૂલ્યવાન છે. તો આવજો, બાય.